મહેસાણા જિલ્લાના સતલાસણા ખાતે હિન્દુ ધર્મ રક્ષક શ્રી રાણા સાંગા પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરનાર સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલા સુમનના વિરોધમાં સતલાસણા રાજપૂત કરણી સેના દ્વારા સતલાસણા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જિલ્લા સદસ્ય કુલદીપસિંહ ચૌહાણ તથા સતલાસણા તાલુકા કરણી સેના પ્રમુખ ચૌહાણ સુરેન્દ્રસિંહ ભાલુસણા તથા ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ હાજર રહ્યા હતા. જેમાં સતલાસણા કરણી સેનાના પ્રમુખ સુરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સરકારશ્રી દ્વારા સાંસદ રામજીલાલા સુમનને કડક સજા કરવામાં આવે, જેથી કરી ભવિષ્યમાં બીજા કોઈ આવા રાજકીય આગેવાનો ટિપ્પણીઓ કરતા સો વાર વિચારે તેવી માંગ કરવામાં આવી હતી. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.
મારું નામ ચૌહાણ સુરેન્દ્રસિંહ જીતેન્દ્રસિંહ, સતલાસણા રાજપૂત કરણી સેના પ્રમુખ. આજે અમે સતલાસણા મામલતદાર કચેરી ખાતે સાંસદની અંદર જે રામજીલાલ સુમની હિન્દુ હિન્દુ હૃદય સમ્રાટ એવા રાણા સાંગા વિશે જે ખરાબ ટિપ્પણી કરેલી હતી એ એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવેલ હતા.
આગામી કાર્યક્રમ શું આપણો?
બસ, સરકારશ્રી આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરે.